Hello foodies, Dhairya's Creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા.
કસૂરી મેથી બનાવવાની વોશિંગ મશીનની આ નવી ટ્રીક છે, કલાકોનું કામ મિનિટોમાં કરે છે. અને જોઈ શકો છો કેટલી ક્રિસ્પી અને કેટલી લીલીછમ આપણી કસૂરી મેથી તૈયાર થઈને આવી છે. બજારમાંથી જ્યારે આપણે લઈએ છીએ તો એનો કલર ઉડેલો જ હોય છે. ફક્ત 10 મિનિટમાં તમે આ કસૂરી મેથી બનાવી શકો છો. તો સૌથી પહેલાં તો કસૂરી મેથી બનાવતી વખતે મેથીની પસંદગી કરવાની હોય છે. તો માર્કેટમાં આ રીતે બે પ્રકારની મેથી આવતી હોય છે. હવે આનામાંથી તમે બધી મેથીમાંથી તમે કસૂરી મેથી નથી બનાવી શકતા. અહીં તમે જોઈ શકો છો, આ મેથીનું પાન આ રીતનું લાંબુ છે અને આ મેથીનું પાન આવી રીતે ગોળ આકારનો છે. તો જે આ લાંબો પાન છે એની આપણે કસૂરી મેથી નહીં બનાવીએ, પણ આ જે રાઉન્ડ શેપની છે ને એ મેથીના પાનવાળી આપણે લેવાની છે. એનામાંથી કસૂરી મેથી સરસ બને છે, કારણ કે એમાં સ્ટ્રોંગ ફ્લેવર રહેલો હોય છે. જ્યારે તમે જે આ લાંબા પાનવાળી મેથીમાંથી બનાવશો એ હાઇબ્રિડ મેથી છે, આ આપણી દેશી મેથી છે. તો કસૂરી મેથી બનાવતી વખતે આવી રીતે ગોળ પાન હોય એ પાનની જ પસંદગી કરવાની, એનામાંથી કસૂરી મેથી સરસ બને છે. હવે પાન તોડતી વખતે શું બાબત ધ્યાનમાં રાખવાની? તો આવી રીતે બંચને આપણે જોડીને તોડી લીધી છે અને આવી રીતે જે કૂણા પાન છે ને એને જ આપણે ઉપયોગમાં લેશું. અહીં હવે તમે જોઈ શકો આખું ઝુમખું છે, તો ઝુમખાને તોડી લેશું, પણ આ જાડી દાંડીનો આપણે ઉપયોગ નથી કરવાનો. તો આવી રીતે અહીં આપણે બધી જ મેથીને વીણી લીધી છે. કૂણા પાન જ નાખવાના છે, નહીંતર વધારે કડવાશ આવશે. આ જાડી દાંડીનો આપણે ઉપયોગ નહીં કરીએ. તો અહીં બધા પાનને આપણે આવી રીતે વીણી લીધા છે. હવે આ પાન ઉપર કેમિકલ છાંટવામાં આવે છે, ધૂળ માટી રહેલી હોય છે, તેને ધોવી જરૂરી છે. તમને એમ લાગશે કે ધોયા પછી આ પાનમાંથી કસૂરી મેથી આપણે બનાવી શકશું? જી હા ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે ધોઈ લેવાની, એટલે પછી આપણે ચિંતા ન રહે. તો કાણાવાળું ચાળણું લીધું છે, જેની અંદર આપણે આવી રીતે બધા પાનને નાખી દઈશું અને છૂટ પાણીથી આપણે ધોઈ નાખશું, જેથી એનામાંની ધૂળ કચરો બધું દૂર થઈ જાય. તો અહીં આવી રીતે થોડુંક ઘસી ઘસીને આપણે ધોઈ લેશું. બહુ પાનને મચકોડવાનું નથી, હળવા હાથેથી જ કરવાનું છે, તો જેથી જે બધો કચરો છે એ દૂર થઈ જશે. જોઈ શકો છો, આવી રીતે ધોઈને લેવાથી બધી ધૂળ માટી દૂર થઈ જાય છે અને પછી જ્યારે આપણે મેથીને સીધું શાકમાં વાપરીએ છીએ તો આપણે ચિંતા રહેતી નથી. જ્યારે માર્કેટમાં મળતી કસૂરી મેથીમાં આ પ્રોસેસ કરવામાં નથી આવતી. તો જો ઘરે બનાવો તો આપણે થોડીક સંતુષ્ટિ પણ રહે છે કે ઘરની મેથી તો સારી જ હોય છે. તો માર્કેટમાં જે પેકેટમાં મેથી મળે છે એના કરતાં 100 ગણી સારી સ્વાદિષ્ટ કસૂરી મેથી એ પણ લીલીછમ ઘરે તૈયાર થાય છે. પાણીથી ધોઈ લીધા બાદ આપણે થોડી વાર નીતરવા માટે મૂકી દઈશું. હવે આને કોઈપણ કિચન નેપકિન ઉપર આવી રીતે ફેલાવી લેશું, જેથી પાણી છે બધું શોષાઈ જાય છે નેપકિનમાં અને આપણે ફટાફટ આ પ્રોસેસ કરી શકીએ છીએ. તો મેથીને પાથરી લીધા પછી થોડુંક આપણે ડેબ ડેબ કરશું, જેથી એક્સેસ વોટર છે એ નેપકિનની અંદર શોષાઈ જાય. તો આવી રીતે હળવા હાથેથી કરવાનું છે, મેથીને અહીં લૂછવાની નથી, એ વાતનું ધ્યાન રાખજો. તો આવી રીતે ડેબ ડેબ કરશો તો બધું જ પાણી શોષાઈ જશે. હવે આપણે કોટનનો દુપટ્ટો કે મલમલનું કપડું લઈ લેવાનું છે જે એકદમ પાતળું હોય. તો તમે જોઈ શકો છો, મારી આ ઓઢણી છે જે એકદમ ટ્રાન્સપેરન્ટ છે, તો એની અંદર આપણે આ મેથીને નાખી દઈશું, જેથી આનામાંથી પાણી છે ને ફટાફટ શોષાઈ જાય છે. હવે આનું આપણે એક પોટલું વાળી લેશું. તો આવી રીતે ઉપર અને નીચે બંને ગાંઠ મારી દઈશું. ગાંઠ થોડીક ટાઈટ મારીશું, એકદમ ટાઈટ પણ નહીં મારી, જેથી મેથી એનામાંથી પડી ન જાય. હવે આજકાલ તો મશીન બધાના ઘરમાં હોય છે, જો ન હોય તો તમે આને પંખા નીચે સૂકવી શકો છો. તો ફૂલ્લી ઓટોમેટિકમાં આવી રીતે સ્પિનનું ઓપ્શન હોય છે, તો સ્પિનના ઓપ્શનને આપણે ઓન કરીને મશીનની અંદર આપણે 5 મિનિટ સુધી આને ફેરવી લેશું, જેથી આવી રીતની આપણી મેથી છે ડ્રાય થઈ જાય છે. એટલે ફટાફટ આપણું પ્રોસેસ થઈ ગયું. તમે જોયું ને, એકદમ કોરી મેથી થઈ ગઈ છે અને ધૂળ માટી પણ બધી નીકળી ગઈ. કસૂરી મેથી એક પ્રકારની મેથી જ છે જે પાકિસ્તાનના કસૂર ગામમાંથી પહેલાં મળતી હતી, જેનો ફ્લેવર છે ને એકદમ સ્ટ્રોંગ રહેતો હતો, એના ઉપરથી એનું નામ કસૂરી મેથી પડ્યું. પણ આજકાલ આની હાઇબ્રિડ પ્રજાતિ પણ આપણે જોઈ શકીએ છીએ. મેથીને ડ્રાય કરી લીધા બાદ આપણે ઓવનની અંદર આજે આ મેથીને ડ્રાય કરવાના છીએ. તો અડધા ભાગની મેં મેથી આવી રીતે પાથરી દીધી છે અને માઇક્રો મોડ ઉપર આપણે મારા માઇક્રો મોડમાં 900 ટેમ્પરેચર સૌથી હાઈએસ્ટ છે, તો એ સેટ કરીશ અને સિલેક્ટ કરીને આપણે 5 મિનિટ સુધી એને ચાલુ કરીશું. 5 મિનિટ થતાં પહેલાં આપણે 2.5 મિનિટ થઈ ગયા પછી આપણે એકવાર ચલાવી લઈશું, કારણ કે જે મેથીની અંદર નરમાશ હોય છે, ભેજ હોય છે, એ મશીનમાંથી બહાર નીકળી જાય તો ફટાફટ ક્રિસ્પી થઈ જાય છે. તો અહીં તમે જોઈ શકો છો, 2:23 બાકી છે, તો આપણે સ્ટોપ કરી દઈશું. અને તમે જોઈ શકો છો, એકદમ વરાળ નીકળવા માંડી છે, તો થોડી આપણે ખુલ્લું રાખી દઈશું. હવે મને આદત છે, જો તમને આદત ન હોય તો તમારે સીધો હાથ નહીં અડવાનો, ચમચી કે એનાથી મદદથી તમારે એને ચલાવી શકો છો. તો આવી રીતે થોડીક વાર આપણે ઉથલ પાથલ કરી દઈશું. ઉથલ પાથલ કરીને ફરી પાછું આપણે એને સ્ટાર્ટ કરી દઈશું. તો 5 મિનિટ પહેલાં જ આ મેથી તમારી સુકાઈને તૈયાર થઈ જાય છે. અહીં તમે જોઈ શકો છો, 51 સેકન્ડ બાકી છે અને આપણે આપણી મેથીને ચેક કરી લઈશું. તો અહીં મેથી આપણી સરસ મજાની સુકાઈ ગઈ છે. હું તમને કાઢીને પણ બતાવી દઈશ. જોઈ શકો છો, સાઉન્ડ સાંભળીને જ મજા પડી ગઈ ને, કેટલી સરસ ક્રિસ્પી અને એનો કલર જુઓ, કેટલો લીલોછમ કલર છે. આવી તો માર્કેટમાં ક્યાંય ગોતતા પણ આપણે મેથી ન મળે, જે આપણે ઘરે ફક્ત 10 મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ. સાંભળી શકો છો આનો ક્રંચ કેટલો જોરદાર છે. મજા પડી ગઈ ને? તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી જો બહારથી મેથી લાવતા હો તો એકવાર ઘરે આ રીતે કસૂરી મેથી જરૂરથી બનાવજો. હવે આને સ્ટોર કરવા માટે તડકે તપાવેલી કાચની બરણીમાં એરટાઇટ કન્ટેનરની અંદર તમારે રાખવાનું છે, તો તમે 12 મહિના સુધી આનો આરામથી ઉપયોગ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, હવે 10 મિનિટમાં તમે પણ ઘરે કસૂરી મેથી આરામથી બનાવી શકો છો. અહીં હું તમારી સાથે શેર કરવા માંગીશ કે આ જોઈ શકો છો કે આ બજારમાંથી લીધેલી પેકેટવાળી મેથી છે અને આ આપણે ઘરે બનાવેલી કસૂરી મેથી છે. બંનેના કલરમાં ડિફરન્સ તમે જોઈ શકો છો. તો અત્યાર સુધી જો બહારથી જ મેથી લાવતા હો તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. આજનો આ વિડીયો તમને કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં પેલું બેલ બટનને દબાવીને ઓલ નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.